પોરબંદરના લકડી બંદરથી સુભાષ નગર તરફનો રસ્તો અત્યંત બિસ્માર બની ગયો છે અને ચારે બાજુ ઊંડા ખાડા પડી ગયા છે. અહીંયાથી હજારો માછીમારો અને માછલી ભરેલા વાહનોની અવરજવર થાય છે, તેમ છતાં પ્રાથમિક સુવિધા આપવામાં પણ સરકાર ઊણી ઉતરી છે. આ વિસ્તારના લોકોએ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં ધ્યાન બહેરા તંત્રએ પગલાં લીધા નથી. ચારે બાજુ ખાડાનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, માટે વહેલી તકે રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગણી વધુ એક વખત ઉઠવા પામી છે.
જય સિયારામભાઈ. હવે આ જે એરિયો છે, આપણે ચૂનાભઠ્ઠીથી લકડી બંદર બાજુ તરફ જતો રસ્તો છે. અત્યારે આ રસ્તાની હાલત જો તમે જોઈ શકો તો કેવી બિસ્માર હાલત છે. અત્યારે અહીંયા રોડ તો છે જ નહીં, બસ ખાડા ને બસ એટલી ધૂળની ડમરીઓ ઉડે છે કે એની કોઈ સીમા જ નથી. અત્યારે નાના મોટા કેટલા વાહનો અહીંયા હજારો વાહનો અવર જવર કરે છે આખા દિવસના, પણ કોઈ તંત્રની આંખ જ નથી ઉઘડતી. આજ લાખો કરોડો રૂપિયાનું ઇન્ડિયામાં કમાઈને આ બંદર આપે છે, તો આ એક રોડ તો જો સામાન્ય રોડ છે. હવે દર વર્ષે એ થોડો ઘણો ડામર નાખી દે ને પાછું હતું એ થઈ જાય છે. બસ પચાસ ટકા પણ આમાં ઈમાનદારીથી કામ થઈ જાય ને તો પાંચ વર્ષ સુધી આ રોડ ઉપર તો જોવું જ ના પડે. મને તો લાગે છે આ આપણે સ્વર્ગવાસ શ્રી રાજીવજી ગાંધીની વાત સાચી છે કે ઉપરથી દિલ્હીથી હું એક રૂપિયો મોકલું છું તો અહીંયા પૂગતા પૂગતા ઓગણીસ પૈસા થઈ જાય. મને લાગે છે સાચું જ લાગે છે. બસ વહેલી તકે આ જે કોઈ અધિકારીના હાથમાં આવતું હોય, આ રોડ વહેલી તકે સારો થઈ જાય તો સારું, બાકી આ રોડ કોકનો જીવ જરૂર લઈ લેશે. જય સિયારામ.